Amreli જિલ્લામાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. જાફરાબાદ, rajula, વડિયા અને khambha સહિતના વિસ્તારો અને amreli તાલુકામાં પણ વરસાદ વરસતા રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. Amreli જિલ્લામાં મેઘો મુશળધાર વરસેલો હતો. જાફરાબાદ દરિયાકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાયેલી હતી. જાફરાબાદ શહેર સાથે કોસ્ટલ બેલ્ટ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે મુશળધાર વરસાદ ખાબકેલો હતો. જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. શહેરમાં ધોધમાર વરસાદથી શેરીઓ પાણીમાં તરબતર થઈ ગયેલી હતી. શહેરની બજારમાં નદીઓની જેમ પાણી વહેતા થયેલા હતા. જાફરાબાદના બાબરકોટ, મિતિયાળા, લોઠપુર, વઢેરા, કડિયાળી, ટીંબી, ફાચરિયા, હેમાળ સહિતના ગામોમાં વરસાદ પડેલો હતો. વહેલી સવારથી વરસાદ કોસ્ટલ બેલ્ટ પંથકને મેઘરાજાએ ગમરોળેલો હતો. કોસ્ટલ બેલ્ટના ગ્રામ્ય વિસ્તારોમાં મુશળધાર વરસાદથી ગામડાઓમાં પાણી પાણી થઈ ગયેલું હતું. સારા વરસાદના કારણે લોકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. તો તેમની બાજુમાં જ આવેલા rajula પંથકના 4 દિવસ બાદ ફરી વરસાદી માહોલ સર્જાયેલો હતો. રાજુલાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. રાજુલાના ડુંગર, મોંગરી, માંડળ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. મોરંગી ધોધમાર વરસાદને પગલે રોડ પાણી પાણી થઈ ગયેલો હતો. તો ચોત્રા ગામની શેરીઓમાં વરસાદી પાણી વહેતા થયેલા હતા. રાજુલાના ચોત્રા, મીઠાપુર સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. ખેડૂતોએ વાવણી કર્યા બાદ ફરી વરસાદ વરસતા જગતનો તાત ખુશખુશાલ જણાતો હતો. ત્યારે રાજુલાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડેલો હતો. આ તરફ khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી મુશળધાર વરસાદ શરૂ થયેલો હતો. khambha ગીરના રબારિકા, સાવળા, પીપળિયા, પચપચિયા, આંબલિયારા, દલડી, નાના બારમણ, મોટા બારમણ, ચકરાવા, ધુંધવાણા, કંટાળા, તાલડા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. અલગ અલગ જગ્યાઓ પર સારા પ્રમાણમાં વરસાદ પડતા લોકોમાં ખુશી જોવા મળેલી હતી. આ ઉપરાંત વડિયા પંથક સહિતના અનેક વિસ્તારોમાં પણ સારા પ્રમાણમાં વરસાદ પડ્યા હોવાના સમાચારો આવી રહ્યા છે.